એ ગુલાબજી, ઉભા તો લ્યા, વાત કરું તમને.
હા શુભા, શું કામ છે લ્યા તમારે?
આ તમે કેમ દાડી દાડો ઉગીને લે હોય પંચાયતના બોરે લુગડો ધોવા આવરા છો?
તો આ ચો તમારો બોર છે? આ તો પંચાયત નો બોર છે, તો હોય કરી.
આ ચકલી બંધ કરજો હાલ, એક વાત કહેવી ઉભા રહો. કાલે તમે આયા હતા હોય ધોવા લુગડો, તો આ સાલું મિલીને કેમ જતા રહ્યા હતા?
ઓવે. એ તો ભૂલી ગયા તા.
એટલે આ મૂર્ખા ભૂલી છે એમ છે ને, ભૂલી જાવ, આ બધું પોણી વાટમાં જાય ખબર નહીં પડતી.
શોખ જાતું તો પણ સરકારી નું છે, તમારે શું લેવા દેવા?
એટલે પણ આટલું દોઢું ચમ બોલી તું?
તો તાર અલ્યા કોઈ નડતું નહીં, તને એકલા કેમ નડે છે?
એટલે આ બધા હોય વાંચો હેડવા વાળા કેટલું બોલતા હતા કે હોય બધું અભાળવા રહ્યા છો કે શું અભાળતા છો નહીં એમ કે મને હોમું.
એટલે તું હેડી દે ને જા, નકર થાપાય હમણાં.
એટલે તું મને થાપાય હેડ હોય તું ઘરે નહીં ધોવા દેવા લુગડા.
અલ્યા અમુરે ને થાપાય હમણાં.
લે લે
ઓ તારી.
લે, એટલે એ તું ઓપરેટર ને મારે પૂરો રે. લે લે લે, હવે કોઈ દાડો આવતો ના હોય બોરે જાય.
ઓ આયો આયો, તું કેટલી ગળું રહે છે હું જોઉં ને.
એટલે અમે તો આખો દાડો રાત દાડો હોય હોય થતા તારે જે જોય હુરું ફૂટવું હોય ને ફૂટી જા. ઓ પાણીનો બગાડ કરવો છે ને અમુક એટલે રીસ અડે તો કન.
ગોળામ ભાવ કરો.
અલ્યા એ કનુભા, અલ્યા પાણી ભર્યા વાળા તમે લાકડીઓ કાઢો, લાકડીઓ.
શું છે લે? અલ્યા શું છે પણ આમ આમ?
અલ્યા તમે લાકડીઓ કાઢો ને લ્યો પેલા.
અલા પણ રળે શું કામ લાકડી કાઢવી છે?
અલ્યા પેલો બોરનો ઓપરેટર મને મારી ગયો છે આજ તો.
અલ્યા કેમ રળે વાળા?
એ હું પેલો પટકો ધોતો હતો ને તું કે પાણી બગાડે છે ને ઓમ ની તેમ એમ કહીને મને તો થાપ આવ્યો છે ને.
અલ્યા હા, શેના હાટો તો માર ભાઈ મારે. હેડો જાવું છે.
હેડો તમે ફટોફટ.
અલ્યા ઉભા રહો, ઉભા રહો ગુલાબજી.
હા.
પેલા ખૂંખારજી હાદું હું.
ચાલશે, એમ તો કોઈ નહીં આવતા, આપડે બે કાપી દો.
અલ્યા પણ તોય આપણો ભાઈ છે તો તઈને ભાઈ થઈને કૂટી નાખાય એને.
ઓવે તો હાદો રાયડો.
હવે તને ભાઈ તો જોવે. અમને કોક કોક થાય તો કે મન કેમ નતું કીધું?
ઓવે.
બરોબર હતું. અલ્યા ખૂંખારજી, અલ્યા શું મોય બેઠા હેડો હેડો.
પણ શું શું?
અલ્યા આ ઝઘડો છે તો આ ગુલાબજી પેલા નહીં બોર્ડનો ઓપરેટર એને માર્યા છે.
ઓવે.
લાકડી લાવો તમે.
અલા પણ તો તમે માર ખાઈને કેમ આયા? એમ ભાઈ નાખો છો કે
અલ્યા પણ મારા હાથમાં કશું નતું.
આપણું
કશું નતું?
તો
તો ઉભા રહો, હું લાકડી જતા આપણે તૈણે થઈને ભાઈ નાખે એમ તો.
અને આપણું
હા લાવો ફટોફટ.
પાણી પાછું પડે જ નહીં. હેડો એટલે હટલાવો તમે, લાવો કોઈક ફોટો મળ્યું ચંપલ પહેરી લાવજો.
હા, લાકડી લાવી.
હેડો શાના હેડો તો મારે.
લ્યો, તમે છે ને આટલી તો બોલે.
અમે બેઠા છે ને વાઘ જેવા.
હા.
આજ તો વગી કૂટવો ગુલાબજી હો.
ઓવે આ તો ભાઈ નાખવા છે એના પર.
અરે ભાઈ જ ના હોય ને હેડો
એ ઉભા રહો, ઉભા રહો. મોય ચો જોશો?
મોડ જાવું છે.
યાન બહાર આવવા દો. મોય સરકારી બોર છે એટલે કેસ થાય. હીરો બહાર આવે ને એટલે બહાર ભાજી નાખો.
હા
બહાર ઉભા રહો, ઉભા રાખે.
અનુભા ભલા કાકા બધું એટલે અમાર મેટર થઈ ગયું છે. શાની મેટર બની ગઈ? ઓય મેટર થઈ ગયા બોર્ડના ઓપરેટર સાથે. ના હોય. હા તો એ તમે મારવા આવ્યો તો? ઓય. ના હોય.
અમારા ભાઈ થાપ છોડી જોઈ રહ્યો છે ને આટીની થાપ છોડી.
આ ગુલાબજી થાપ છોડી માર્યા છે.
અલ્યા અને તમે એમ ચોમ મારજો.
આ બાજુ ને ભાઈ જ નાખવો છે.
અરે વગી ખૂટો જબર મારો હવે. ઓય તો અમે કનવા મી હમણાં તો ઝઘડો નહીં થયો કે એટલે મારો જોવો છે.
એટલે જોઈ લો, આ તો ખતરનાક ઝઘડો થવાનો છે.
આ ઝઘડો તમે જોઈ લો, ખતરનાક તમે ચૌ ચૌ છોડશો.
અને
અરે આમ એવું છોડશે મંચમાં આવે એમ આવે.
અલે એ પણ
એ તો જો આમ
હાર તો આવે પકડે ના કોઈને મારો ઓય રોડ રોડ વસ્તી ભાવે. આ ગુલાબ આગળ આગળ મારશે.
તમે રહ્યા ની શેટા રહીને જોજો ને તમને અડી જાય પાછી.
હાર ના હું છેડો તું કદરો.
ઓવે.
ના ના ગોઠું વાગી જાય તો તમે લંગડા થઈ જાઓ.
હા,
હારો આવે ને હારો પકડી જતો પકડવો છે હમણાં બહાર આવશે હમણાં. આવે બા.
આ ભાગમાં આવો રે કનુભા, આ ભાગમાં આવો રે.
હા હવે હાથે રે ઓ હાથે હાથે તમે હમણાં આવશે.
હા.
પકડી જો પકડી જો પકડી જો.
ઓ વારો
આવો કનુભા, કેમ છો ખૂંખારજી?
લેવડો
હેડો તમારે કોમ છે.
હેડો.
લેવડો, કોણ છે તમારે?
અલ્યા પણ મારે કનુભા ઘરે ખાવાનું છે કે એટલે મારે મોડું થાય, મને ઘેર જવા દો ને.
લેવડો, તમને ખવડાવ જ છે,
જાવા તો ખવડાવ ખવડાવ હેડો
હે
તમને ખવડાવો નહીં.
ઓવે.
કોમ છે હેડો.
અલ્યા પણ તમારું નહીં ખાવું મારે, હું તો મારે ઘેર જઈને કર્યા છે રોટલા મારે.
સોના મનો હેડ્યો હોય ને મોરું હોય નો થાય પરો.
ઓવે હેડ મારે આગળ હેડો.
ઓવે.
હા કનુભા, એ કનુભા ઉભા રહો લે, પણ વાત કો વાત કો વાત કો.
આટલે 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 આટલે. હા શું છે? હા
એટલે પણ કનુભા એવું નતું, એમાં આ છે ને તમારા ગુલાબજીના ઓક હતા.
એટલે શું અમારે ગુલાબજી નો હતા માર્યા છે ને તમે?
તો મન નતા ઓળખતા તમે? આમાં ત્રણ જણ ભાઈ નતા હતા અમે.
એ વાતમ વાતમ મને કાવ કેમ તો કાઈ જાય મારો હવે હટો મારવા જ છે મારો હવે હેડો.
મારવાન છે.
ઉભા રહો ઉભા રહો ઉભા તો રહો.
શું છે પણ
પણ આ હાર્યા નહીં કેટલું દોઢું બોલતા હતા એટલે મેં થોડાક લાફડાયા.
એટલે માર ભાઈ કઈ દોઢું બોલે જ નહીં. વાગડ બા હવે આવ સાઈડમાં આવીને આટલા આવીને મારો. ઓ બી આવો, ઓ બી આવો. ઓય મારો બરાબર.
ઉભા રહો, બેહો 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 ભાઈ, ના ના મારો ઉભા રહો ઉભા રહો
તમે મારતા છો ને વાત મને કેમ કરો?
બેસ નાખો નાખો બેસ.
બેહો ઉભા રહો, પણ બેહો બધા બેહો, ઓય બેહો, વાત કો વાત કો, ઓય બેહો બેહો ખરી.
બેન ના હવે શું વાત કહો? લ્યો લ્યો
જો હું ના કીધું કે ગુલાબજી હું એમ કરતા, તમે બેહો આખરી બેહો.
લ્યો.
હા ચાલુ કરો.
ખરા ખરા ભલા મારવાનું ચાલુ કરું.
મારો તમે ચાલ.
અલ્યા પણ તમે લ્યા મન મત મારો, મારો વોક નહીં લ્યા.
ના ના મારો હતો વગી ખૂટી નાખો.
એ છોકરો આવે સાવા કરજે અત્યારે ધોકા કનુબા.
હા
આ છોકરો આવે છે, જો છોકરો ને ઝઘડા ભાજ્યા તો ગમો પાતું કરે.
પણ હાલ આપણે હાદી વાતો કરો કે આ તો આમ બેઠા છે.
ઓય હાલ કરો.
ઓય
સુરભાને તો આમ હજાર હતા સુરભા.
હા શિફાને મજા છે આમ તો
મજા મજા.
તાણે સુરભાને તો આમ તાણે હવે માણસ છોકરો તત્તરે છોકરો.
રેડી બધું આમ. જો છોકરો
ઓય તમને સારું કરી દો.
અલ્યા એ
મારો લ્યા બરાબર નો.
ના આ તમને વગે પૂરા કરવા છે.
અલ્યા પણ શાંતિ રાખો કે નહીં?
ગુલાબજી સોરી ગયા છો તમે.
અરે હે હા હંદરા ભાઈ શાંતિ આવી હતી.
જણતી આવી
ઓય શાંતિ આવી આવી હમણાં આગેવાન દીધો સાત આગી આવી પાછા આવે છે કોઈ કોઈ હમણાં લાગે ચુરભા મારો તો બધા વાતો હારી કરો.
હો હો
ત્યાં ચુરભા આને બોલમાં ચેવું રે આવું ને કેમ
ઓવે સારું છે. હા
હારું ને એમ તો.
કનુબા જણા જે આવે છે કશું ના ખબર પડતો આપણે વાતો હાદી કરો.
હા
બોલતા નહીં.
જ્યાંથી હેડી રે એટલે પછી માર.
વાત કનુબા આમ તો યાર પકડો જ ગમે બોલો.
લે ભલા કા,
હોવે
ઓ જણા દે અલ્યા જણા દે ભૂને હેરાન કરે છે કે એટલે
લે બધા ભેળા થઈને કેમ બેઠા છો? એવું છે એમ?
હા, ધોકા લઈને બેઠા.
તાણે ભૂન તો લોહી પીધો હતી. લાવ
આ ધોકા તેમાં લઈને બેઠા હતા.
ધોકા તેમાં લઈને બેઠા છે એમ?
ઓય આ
ઓય
તો લડાતા જ નહીં પાછા?
ભૂન હોય પડે. ના ના જણા દે ભૂન
ના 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 જણતી કોઈ લડાતા નહીં.
અરે બબલુ ભલા કા, બેડો મારા અહીંયા પરોણા આવે છે એટલે બેસે આપણે બે જણા આઈએ.
દુખાઈ પીનું હોય ગયા. હા ના જણા દે મુને આવ્યો તો મારે તો કોમ છે ભૂન કોક કરી પકડાવા છે.
અરે હેડો ભલા કરીને તમને ખવડાયો પીવડાયો
ના ના આ તમારે નહીં ખાવું તો હો કોઈ પકડે કેમ કે મેં તો હું છું એ કેવું
એટલે ભલા કાકા વગર અમાર ભૂંડ અમને કોણ પકડે? હા
એવું છે એમ?
કનુભા
એટલે પણ એ તો બરોબર છે કનુભા, તમારા બધા ફાયન તો ધોકા છે અને આ તો હોટી લઈને ફરી છે.
હા
એ તો આ હોટીએ મુયા જબર પકડ્યું તમે જો જાઓ તમે ખોટી કરો એ તો જણાથી બધું આરામ થાય.
એટલે ભલા કા હોટી હારે કોઈ ના રે ભૂંડ. એટલે શુભા હોય ને હાથો તો પાછા હો.
એટલે જોન તમાર પરોણા આવે છે.
સારું જો તમે જોઈ લ્યા
હારું હેડો હું તો જોઉં.
હાય
આ તો ખાલી ફગાડું
હાથ પકડો, હાથ
જો
જો હેડો મારો હવે કનુભા
પકડો, પેલો હાથ ભાગો,
પકડો અને મારો હવે.
મારો મારો મારો
પકડો, હાથ પકડો.
મારો મારો મારો.
કનુભા મારો એ કનુભા
એ હે, આ શું રોવા માંડ્યા?
અને આ તો રો મળ્યા.
ચમ રોવા માંડ્યા? ઓય
અલે આ તો રો મળ્યા.
એ કનુભા ઓબલ્યું
ઓય, ચમ રોવો છો? ચમ રોવો છો? ચમ
અરે ચમ રો?
લ્યા આરો ના કનુભા ઢુંગણે ઢુંગણે દે.
રોવો તમે? ચમ રોવો છો તમે?
તમે મને મારો છો.
અલે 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 ની મારે લે, ની મારે લે.
અમે નહીં મારતા, નહીં મારા, નહીં મારા.
શું સોનર જ
સોનારો
અરે એ મૂર્ખો
ના મારે.
ના, નહીં મારા,
ની મારો મને
ના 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 મારે.
નહીં મારા તમારે.
પણ તમે આ તો ઢુંગળા છે તમે શું કહો હાફ ઉપલા થઈ ગયા રૂડો છે મારો
ના ના, હવે રોવા માંડ્યા એટલે ના
ના ના ભલા
એટલે
મરવરોય.
લડો તો હવે.
ના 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 ભલા અમને ની
મારો કા મારો લે મારો
રોવા માંડ્યા એટલે ના મરવરોય.
મારે.
મારો લે.
રોવે છે ના.
અલે આ તો હા
લ્યો હડો તો હડો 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 આપણે ઘેર જતા રહો ની.
હડો તમે હડો. હો હો હડો.
હેડો, તમે ઘરે મેલવા આવો, હેડો.
અલ્યા હા વાની તો આખો તારો મારો ફેલ કર્યો. અલ્યા બળી બંને કનુભા મારવા તમે તો શું ગતું માર્યો જ નહીં. હા ઓકે અરે મને કઈ ધીમું થયો.
એટલે કનુભા આ ડોહર્યો ને જો હોય ને આખા ગામના ઝઘડા દોવા ફરતો હેડે છે, ઈ દાવનો જ છે.
હા હા તેમાં તને ખાતા નતા.
સમજ્યા? આ આર્યો ને આ ગામમાં ઝઘડા આર્યો કરાવે છે બધે.
હા વાત
અને
હજી બે બીજી મેલો.
બે મેલો બીજી.
મેલો મેલો.
એમને હવે તન માર પડે એટલે તન કેવું લાગે એમ કે છે એમ કે. અને આટલી ઘડા તો મને મરાવા માંગતો તો હે
આ ઝઘડા જોવા આવ્યો જ છે.
હવે એન માર પડી એટલે ચેવો બોઘા કરે છે.
હવે સાચી વાત છે.
સાચી વાત ને? અને આટલી ઘડા મને મરાવા માંગતો તો.
કેવું કેવું ભૂંડું ડાસું કરે છે.
લ્યો કનુભા હવે મારો વાટ આવી ગઈ મુજુ હો.
હા હારું હારું છે હો.
હો આવજો હો.
હો આવજો.
એ કનુભા આ તમે આ મને માર્યો શુભા ચમ ગતું કોઈના કોઈ ઉપર ના લીધો.
હા અમે શું કહું પડી લ્યા?
હવે
તમે એવા ઝઘડા જુઓ તો જોવા ફરતા જ હોય છો.
તમે આખો નરવા બેઠા ઝઘડા જોવા ફરતા જ હોય છો.
લડો કનુભા.
હેડો.
પરુણા તો હવે ઘેર જતા રહ્યા, મોસો તો લઈ જઉં. અલ્યા ભલા કા, અલ્યા કીધું ભૂંડ પકડ્યો કે ના પકડ્યો?
હા જણાદી. અલ્યા જણાદી ભૂંડો કોઈ પકડો નથી.
હા.
પણ આ જણાદી ભૂંડે તો રાતા બમ અહીંયા બોલો.
ચમ ભલા કા રાતા બમ કરી નાખ્યા?
એ હવે જણાદી તમે શું કેવું કહો?
ચમ કહો તો ખરી પણ.
આપણે તમે નતા અમે શેરમાં બેઠા ત્યાં તમે નીકળ્યા.
હોય. હોય.
તાને અમે આપણે શુરભાને મારવા બેઠા હતા.
હા એટલે
એટલે શુરભાને બધા તમે આવ્યા ને ત્યાં શુરભા અમે માર્યા, અમે કનુભાઈ બધાય.
હોય.
એટલે હું ચમ બેઠો ખબર? ઝઘડો જોવા બેઠો હતો.
પણ ભલા કા ઝઘડો તમારે ચો જોવા બેહવાના આવે છે?
પણ એમાં તમે મારી વાત તો વાપરો, મારે ઝઘડો જોવાનો જણાથી ખાનો છે કે ચોક વાત થતો ને તો મને વાત સારો ગમે છે.
હા એવું છે એમ? હા એટલે
પાછું જ ગયો તમે જતા ને એટલે પેલા કનુભાઈ નહીં ને ગુલાબજી બધા જાય શુરભાને મારવા મળ્યા.
હોય હોય
એ શુરભાઈ પછી શું કર્યું ખબર? રોવા ઢોચ્યો ભૂંડ ગોળી તાણે પછી મારા આપણે આડ્યા બધા એક થઈ ગયા.
ના હોય.
આ કનુભાઈ શુરભાઈ બધા એક થઈ ગયા કે પછી બાપડા નહીં મારો કે આ બાળકો રોવા ઢૂક્યો હતો કે મારવો નથી હોવે.
હા માય કાંગલી નીકળ્યો.
પછી મેં કીધું મારે તો આખો આખો દાડો કીધું બગડ્યો.
હા
મારા મનમાં એવું ચાલ્યું કે જણા કહેતા હતા કે નારે ખાવા ગયો ને તો બધું કોમ કરી દઉં.
હા
આ તો બધા એક થઈ મારે હેડ્યા પડ્યા. પછી હું તો મોરે નહીં અરે ચેડે કીધું તમે તો કોઈ શુરભાન ના માર્યો નહીં.
તમે એવું બોલ્યા?
હોવે હું એવું બોલ્યો.
હા
પછી શુરભાઈ શું કર્યું ખબર મને? ડાયરેક્ટ એકદમ કરતો થાપ્યો. એટલે શુરભાઈ મને તો શેરમાં શેરમાં વાટમાં વાટમાં ત્રણ ચાર સોડાઈ પડી, થાપવાલી પડી, બરાબર બંને મને તો ફરતા લે બોલો.
એવું. પણ ભલા કા તમારે ચો એટલો બધો ઝઘડો જોવાનો હવા જ રાખવાના આવે છે કહેજો મને.
હા પણ મેં કીધું જણાવી કીધું બરાબર બને વળગો કે મને સારું લાગતું ગયું તારે.
પણ સો કીર્યા વળગાતા તમને ઓબલ્યું, તમને મેં કીધું તમે મારા હારે આવતા રહ્યા તો શું હતો હતો?
હા બધું હાથું હતું પણ મેં કીધું આ ઝઘડો જોઈને તું કીધું ઝઘડા મને સારું લાગે છે.
હેજી વેજી ઝઘડો જોવા તમે માર ખાઈને આયા ને?
મારે તો ગાધી જણાતી પાછું છે કાનુભાઈની પછી મારા ઉપર ના લીધો.
હા તો તાણી તો ના ઉપર લે, તમે શું ખા હાવ રળા બેહી રહ્યા તા એ?
પછી પેલા કાનુભાઈ મને એવું બોલ્યા ખબર છે કે તમે સો માર્યા, અમે તમારે ઝઘડો જોવાનો શોખ છે.
હા જો તો એ તો ચારે એક થઈ જાય, હાવ રળા તમને માર્યા.
તાણે આ બા લાલ બમ ચાર પર તો ખરદા લે ગોળકો તાણે
એવું છે એમ? પણ તાર મેં કીધું તાર તમે એવું આવતા રહ્યા તો હે ને આપણે ક્યાં સુખ શાંતિ ખાઈને બે વખત પરુણા હવે જતા રહ્યા.
વાત તો જણાતી હાથેથી શીરો ખોઈ રહ્યા અને હેજે બેજે મારી કાધી શું કરે કો તાણ શું કરું કો.
હા જબર માર્યા છે એમ? તાણ આપ્યું હવે ઘેર જઈ અને ડોશીભાઈ અસળીએ સોપડાવજો એટલે તમારું હમું થઈ જાય.
હા સારું જરા જરા તમે મૂકો ઘેર દવા કરું આ ગલ્ફો હળી હતી બોલો હો.
એ આટો દવા કરાવજો જો.
સારું હો.
એ.
આ મારો બનાસકોઠો આ.